તો રાજ્યમાં વાઘના રહેણાંક વિકસાવવા પર ચર્ચા થઈ. આ તરફ CM ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી અને રાષ્ટ્રીય ગણતરીમાં જ્યાં ગુજરાતમાં વાઘની નોંધ લેવાતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો વાઘના રહેણાંકમાં વિકાસ અને સંરક્ષણ પર વિશેષ ભાર પણ આપવામાં આવ્યો છે. જેસોર રીંછ અભયારણ્યના વિકાસ અંગે પણ ચર્ચા કરવામાં આવી અને સિંહના વર્તમાન અને નવા વિસ્તારોના વિકાસ પર મંથન થઈ છે. સ્ટેટ વાઇલ્ડ લાઇફ બોર્ડની બેઠકની અંદર મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા.
રતનમહાલના જે અભયારણ્યની અંદર આપણી વાઘની પુનઃ પ્રવેશ થયો છે અને એ જે સેન્સસની અંદર વાઘ આપણે નોંધાયો છે ગુજરાતની અંદર, એ બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને વન્ય પ્રાણીઓની સંરક્ષણ અને એની વૃદ્ધિ કેવી રીતે થાય અને ઇકોલોજીકલ બેલેન્સ કેવી રીતે પ્રસ્થાપિત થાય એ માટેના અનેક ઉપાયો ઉપર પણ ચર્ચા કરવામાં આવી. ખાસ કરીને જે વાઘની આપણે ત્યાં આવ્યો છે એ બાબતે એને સંરક્ષિત કરવા માટે અને વૃદ્ધિ કરવા માટે જે જે વન વિભાગે જે પગલાં લીધા છે એની વિસ્તૃત ચર્ચા કરીને આપણે જે નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી છે એની સાથે સંકલનમાં રહીને એણે સૂચવેલા તમામ ઉપાયો અને કાર્યક્રમોનું આગળ વધારી રહ્યા છે અને એ રીતે આપણે આ વાઘ છે એ સંરક્ષિત થવાની સાથે વૃદ્ધિ પામે એના અનેક પગલાઓ લઈ રહ્યા છે.